રાજકોટ જિલ્લાના ઠાકોર સમાજના પ્રમુખે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો હતો. ચુવાડિયા ઠાકોર સમાજમાંથી કોઈ નેતાને મુખ્યમંત્રી બનાવવા માંગ કરી હતી. GUJARATમાં 34% વસ્તી ધરાવતો સમાજ છે ચુવાડિયા ઠાકોર સમાજ. સમસ્ત કોળી સમાજના નામે વધારેમાં વધારે શોષણ થાય છે માત્ર ચુવાડિયા કોળી સમાજનું. GUJARAT અને સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોર સમાજનું દરેક વિધાનસભા સીટમાં 30થી 50 હજારનું વોટિંગ છે. ચુવાડિયા ઠાકોર સમાજ સાથે અન્યાય થતો હોવાનો આરોપ પણ લગાવ્યો હતો. અત્યારના મંત્રીમંડળમાં એક પણ ઠાકોર સમાજનો મંત્રી નથી. કોળી સમાજના કોળી તળપદા અને કોળી ચુવાડિયા ઠાકોર સમાજ બંને છે. જસદણ વિધાનસભા અને ભાવનગર પશ્ચિમ વિધાનસભામાં જ તળપદા વોટિંગ છે, બાકી આખા GUJARATમાં ચુવાડિયા ઠાકોર સમાજનું વોટિંગ છે. ગઈકાલે કોળી સમાજના આગેવાન ભૂપત ડાભીએ કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા પત્ર લખ્યો હતો. ચુવાડિયા ઠાકોર સમાજે પણ પોતાના સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવાની માંગ કરી હતી.
સમગ્ર વિગતમાં એ છે કે સાહેબ, અમારો સૌરાષ્ટ્રને GUJARAT આખામાં 34%ની વસ્તી ધરાવતો ચુવાડિયા ઠાકોર સમાજ છે, તો અમારા સમાજનો મુખ્યમંત્રી બનાવવામાં આવે એવી મારી એક નમ્ર અપીલ છે કે આગેવાન તરીકે.
ગઈકાલે જ છે તે ભૂપતભાઈ ડાભીએ છે તે કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા માટેનો એક પત્ર લખ્યો છે. આ બારામાં આપનું શું કહેવાનું?
જે સમાજની વસ્તી વધારે હોય એ સમાજનો મુખ્યમંત્રી બનવો જોઈએ એવું માંગીએ છીએ. કુંવરજીભાઈ લડે એ સીટ અને પરસોત્તમભાઈ સોલંકી લડે એ સીટમાં તળપદા સમાજનું વોટિંગ જાજુ છે. બાકી સૌરાષ્ટ્રમાં વેરાવળથી વિરમગામને પોરબંદરથી અમરેલી લગણ સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠોકર સમાજનું વોટિંગ વધારે છે અને આરએસએસ અથવા પેજ પ્રમુખ અથવા ભાજપ સરકારના જે કોઈ સંગઠનો હોય એની રીતે ચૂંટણી કમિશનથી માંડીને સર્વે કરીને વસ્તી આધારે અમને એકવાર સૌરાષ્ટ્રમાં પ્રતિનિધિત્વ આપે. આ તળપદા સમાજના ભાજપમાં 7 ધારાસભ્ય છે, સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોર સમાજનો એક પણ નથી. વસ્તી અમારી વધારે છે અને અમારી ક્યાંય ગણતરી નથી.
તમે ઠાકોર સમાજના કયા એવા નેતાને છે તે તમે મુખ્યમંત્રી બનાવવા માટે જોઈ રહ્યા છો?
મુખ્યમંત્રી બનાવવા માટે અમારે અલ્પેશજી ઠાકોર છે, સીજે ચાવડા છે, દિલીપ ઠાકોર છે, કેશાજી ઠાકોર છે, પછી આપણે ઘણા અમારા સમાજના ધારાસભ્યો છે, તો એમાંથી કોઈ પણને બનાવી શકો છો.
ઠાકોર સમાજને અન્યાય થાય છે એવું તમને લાગી રહ્યું?
100% સાહેબ, દર ખેલે અમારા 8-8 ધારાસભ્યો મંત્રીઓ હોય છે, બરાબર. GUJARAT આખામાં પહેલેથી માધવસિંહ સરદારની સરકારથી માંડીને ભાજપ સરકાર લગણ આજકાલે જ અમારા 2 મંત્રી પણ નથી. અમને સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોરને ઉત્તર GUJARATમાં ઠાકોર તરીકે વખણાતા ખૂબ દુઃખ છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.